Hello friends, Study Education with G K ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિડિયો વનરક્ષક પરીક્ષાને લગતા મોડેલ પેપર પર બનાવવામાં આવ્યો છે અને આની પહેલા પણ ત્રણ મોડેલ પેપર બનાવેલા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આ વિડીયોની પીડીએફ ફાઇલની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવે છે તે કાઉન્ટ કરવાનું છે અને કમેન્ટમાં કહેવાનું છે. તો ચાલો આપણે વિડીયો જોઈએ. પહેલો સવાલ, મગરનું ફાર્મ ક્યાં આવેલું છે? જવાબ, ચેન્નઈમાં. બીજો સવાલ, અનાજનો રાજા કોણ છે? જવાબ, ઘઉં. ત્રીજો સવાલ, એવું કયું રાજ્ય છે જ્યાં સૌથી વધારે પૂર આવે છે તેમજ દુષ્કાળ પણ પડે છે? જવાબ, મધ્યપ્રદેશ. ચોથો સવાલ, અમ્લીય જમીન સુધારવા કયો પદાર્થ વપરાય છે? જવાબ, ચૂનો. પાંચમો સવાલ, બુલંદ દરવાજા કયા સ્થળે આવેલું છે? જવાબ, ફતેહપુર સિકરીમાં. છઠ્ઠો સવાલ, ગુજરાતમાં ભાલ પ્રદેશ અને કાનમના કપાસ પ્રદેશમાં કઈ જમીન છે? જવાબ, કાળી જમીન. સાતમો સવાલ, ગુજરાતમાં જમીનોનું પૃથ્થકરણ કરવા જમીન ચકાસણી માટેની કેટલી પ્રયોગશાળા શરૂ કરવામાં આવેલી છે? જવાબ, વીસ. આઠમો સવાલ, શ્રી હરિકોટા શાના માટે પ્રખ્યાત છે? જવાબ, ઉપગ્રહ છોડવાના કેન્દ્ર માટે. નવમો સવાલ, ગુજરાતમાં સૌથી વધુ નાના કદના ખેતરો કયા જિલ્લામાં આવેલા છે? જવાબ, વડોદરામાં. દસમો સવાલ, ચંદ્રપ્રભા પશુ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? જવાબ, ઉત્તર પ્રદેશમાં. અગિયારમો સવાલ, કયા જિલ્લામાં બિયારણની ચકાસણી કરવા માટેની પ્રયોગશાળા આવેલી છે? જવાબ, જુનાગઢમાં. બારમો સવાલ, ઉદયગીરી ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? જવાબ, ઓરિસ્સામાં. તેરમો સવાલ, ખેડા જિલ્લામાં કયા પ્રકારની જમીન છે? જવાબ, બેસર જમીન. ચૌદમો સવાલ, શેના ઉત્પાદન માટે તામિલનાડુમાં આવેલ કાંચીપુરમ પ્રખ્યાત છે? જવાબ, રેશમની સાડીઓ માટે. પંદરમો સવાલ, ગુજરાતમાં કેવા પ્રકારની જમીન સૌથી વધુ ફળદ્રુપ ગણાય છે? જવાબ, કાપની જમીન.
સોળમો સવાલ, કયા રાજ્યમાં સૌથી વધારે રબરનું ઉત્પાદન થાય છે? જવાબ, કેરળમાં. સત્તરમો સવાલ, કયા જિલ્લામાં ખેત સેવા સંકુલ આવેલું છે? જવાબ, મહેસાણામાં. અઢારમો સવાલ, ભારતમાં સૌથી મોટો બંધ કયો છે? જવાબ, હીરાકુંડ બંધ. ઓગણીસમો સવાલ, ગુજરાતમાં ઘણા ખેડૂતો પોતાના ખેતરના એક ખૂણાની જમીન ઢોરને ચરાવવા માટે ઘાસભૂમિ તરીકે અનામત રાખે છે, જે શેના નામે ઓળખાય છે? જવાબ, બ્રીડના નામે. વીસમો સવાલ, વિશ્વ મોસમ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ, ત્રેવીસ માર્ચે. એકવીસમો સવાલ, કપાસનો શત્રુ કોણ છે? જવાબ, હિમ. બાવીસમો સવાલ, દર વર્ષે પાંચમી ડિસેમ્બરને વિશ્વમાં કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જવાબ, વિશ્વ માટી દિવસ. ત્રેવીસમો સવાલ, જમીનનો આદર્શ પીએચ આંક કયો ગણાય? જવાબ, છ પોઈન્ટ પાંચ થી સાત પોઈન્ટ પાંચ. ચોવીસમો સવાલ, વન્ય પ્રાણી સપ્તાહ કયા મહિનામાં ઉજવાય છે? જવાબ, ઓક્ટોબર મહિનામાં. પચીસમો સવાલ, કેટલા પીએચ આંકથી નીચેના પીએચ આંક વાળી જમીનને અમ્લીય જમીન કહેવાય છે? જવાબ, સાત. છવ્વીસમો સવાલ, ભારતીય વન પ્રબંધન સંસ્થા ક્યાં આવેલ છે? જવાબ, ભોપાલમાં. સત્યાવીસમો સવાલ, ગુજરાતમાં કપાસના ઉત્પાદન માટે જાણીતો કાનમ પ્રદેશ કયા જિલ્લામાં આવેલો છે? જવાબ, ભરૂચ જિલ્લામાં. અઠ્યાવીસમો સવાલ, ઘાસની ભૂમિ કયા પારિસ્થિતિક તંત્રનું ઉદાહરણ છે? જવાબ, સ્થળીય. ઓગણત્રીસમો સવાલ, ગુજરાતમાં પ્રથમ નંબરનો અનાજનો પાક કયો છે? જવાબ, બાજરી. ત્રીસમો સવાલ, મધમાખી પાલન માટે શ્રેષ્ઠ સમય કયો છે? જવાબ, ઓક્ટોબરથી ડિસેમ્બર. એકત્રીસમો સવાલ, કાનમનો કપાસનો પ્રદેશ કેવા પ્રકારની જમીન ધરાવે છે? જવાબ, કાળી જમીન. બત્રીસમો સવાલ, સૌથી શુદ્ધ પાણી કયું છે? જવાબ, વરસાદનું. તેત્રીસમો સવાલ, ગુજરાતમાં મોટા કદના સૌથી વધુ ખેતરો કયા જિલ્લામાં છે? જવાબ, રાજકોટ જિલ્લામાં. ચોત્રીસમો સવાલ, વર્ષ બે હજાર ઓગણીસની સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ સભા ક્યાં યોજાણી? જવાબ, કેન્યામાં.
પાંત્રીસમો સવાલ, ગુજરાતનો કયો પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? જવાબ, કાનમનો પ્રદેશ. છત્રીસમો સવાલ, The Global Environment Outlook report તૈયાર કરવા માટે કેટલા દેશોએ સહકાર આપ્યો? જવાબ, સિત્તેર. સાડત્રીસમો સવાલ, કયા રાજ્યમાં સૂરજમુખીની ખેતી મોટા પાયે થાય છે? જવાબ, આંધ્રપ્રદેશમાં. આડત્રીસમો સવાલ, The Global Environment Outlook report કેટલા વૈજ્ઞાનિકોએ મળીને બનાવ્યો છે? જવાબ, બસો પચાસ વૈજ્ઞાનિકોએ. ઓગણચાલીસમો સવાલ, જમીનમાં આવેલા ક્ષાર દૂર કરવાના હેતુથી જમીનની સપાટી ઉપરથી પાણી વહેવડાવવાની ક્રિયાને શું કહે છે? જવાબ, ફ્લશિંગ. ચાલીસમો સવાલ, વિશ્વમાં સૌથી વધુ મૃત્યુ કયા પ્રદૂષણના લીધે થઈ રહ્યા છે? જવાબ, વાયુ પ્રદૂષણના કારણે. એકતાલીસમો સવાલ, સ્ટાર્ચ, ગ્લુકોઝ અને દારૂ શેમાંથી બનાવવામાં આવે છે? જવાબ, ડાંગરમાંથી. બેતાલીસમો સવાલ, વાયુ પ્રદૂષણના લીધે કયા રોગમાં ખૂબ વધારો જોવા મળ્યો છે? જવાબ, બ્રોન્કાઇટિસ. તેતાલીસમો સવાલ, બેસર જમીનમાં કયો પાક સારો લઈ શકાય છે? જવાબ, તમાકુનો. ચુમ્માલીસમો સવાલ, ભારતમાં કયા રાજ્યમાં સર્વપ્રથમ જલીય કટોકટી નાખવામાં આવી? જવાબ, કર્ણાટકમાં. પિસ્તાલીસમો સવાલ, સૌરાષ્ટ્રમાં કપાસની ફેરબદલીના પાક તરીકે કયા પાકનું વાવેતર કરવામાં આવે છે? જવાબ, મગફળી. છેતાલીસમો સવાલ, ભારતનું કયું રાજ્ય સૌથી વધુ અશુદ્ધ જળનું શુદ્ધિકરણ કરે છે? જવાબ, દિલ્હી. સુડતાલીસમો સવાલ, સિંચાઈવાળા વિસ્તારમાં ઘઉંની ફેરબદલીના પાક તરીકે કયા પાકનું વાવેતર થાય છે? જવાબ, મકાઈના પાકનું. અડતાલીસમો સવાલ, ભારતમાં પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર ક્યાં આવેલ છે? જવાબ, અમદાવાદમાં. ઓગણપચાસમો સવાલ, ચોકલેટ બનાવવામાં તેમજ પીણા તરીકે કયા પાકનો ઉપયોગ થાય છે? જવાબ, કોકોનો. પચાસમો સવાલ, પર્યાવરણનું રક્ષા કવચ કોને કહે છે? જવાબ, ઓઝોનને.
એકાવનમો સવાલ, જૂના કાપની જમીન કઈ જમીન તરીકે ઓળખાય છે? જવાબ, ગોરાડ જમીન તરીકે. બાવનમો સવાલ, ચિપકો આંદોલનનો મુખ્ય ઉદ્દેશ શું હતો? જવાબ, વન સુરક્ષા. ત્રેપનમો સવાલ, ગુજરાતમાં સિંચાઈ માટે પ્રાયોગિક ધોરણે ફુવારા પદ્ધતિનો ઉપયોગ કયા સ્તરે શરૂ થયો છે? જવાબ, સરકારી કૃષિ કેન્દ્ર ઉપર. ચોપનમો સવાલ, ગ્લોબલ વોર્મિંગ માટે સૌથી વધુ જવાબદાર વાયુ કયો છે? જવાબ, કાર્બન ડાયોક્સાઇડ. પંચાવનમો સવાલ, ગુલકંદ બનાવવા કયા ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ, ગુલાબ. છપ્પનમો સવાલ, ગ્લોબલ વોર્મિંગના કારણે સૌથી પહેલા કોને અસર પહોંચશે? જવાબ, ગ્લેશિયરને. સત્તાવનમો સવાલ, ભારતમાં સૌથી પહેલી વ્યાપારિક પવનચક્કી ક્યાં ચાલુ થઈ? જવાબ, ગુજરાતમાં. અઠાવનમો સવાલ, પાણીમાં ક્લોરીનનું પ્રમાણ વધી જવાથી પાણી ખાલી જગ્યા બની જાય છે. જવાબ, દાહક. ઓગણસાઠમો સવાલ, ભારતમાં સૌથી લાંબુ પ્લેટફોર્મ ક્યાં આવેલું છે? જવાબ, ખડગપુરમાં. સાઠમો સવાલ, વિશ્વમાં સર્વપ્રથમ એસિડ વર્ષા કયા દેશમાં થઈ હતી? જવાબ, સ્વીડનમાં. એકસઠમો સવાલ, કયા રાજ્યમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન થાય છે? જવાબ, મહારાષ્ટ્રમાં. બાસઠમો સવાલ, તાજમહેલનું ક્ષરણ થવાનું કારણ કયું છે? જવાબ, એસિડ વર્ષા. ત્રેસઠમો સવાલ, તે સ્થાન કયું છે જ્યાં વિશ્વનો સૌથી મોટો ગુંબજ ગોલ આવેલો છે? જવાબ, બીજાપુરમાં. ચોસઠમો સવાલ, એસિડ વર્ષાથી કયો રોગ થાય છે? જવાબ, સ્ટોન કેન્સર. પાસઠમો સવાલ, ભારતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? જવાબ, ગોડવિન આસ્ટિન. છાસઠમો સવાલ, વાતાવરણમાં સૌથી વધુ કયો વાયુ છે? જવાબ, નાઇટ્રોજન. સડસઠમો સવાલ, કયા રાજ્યમાં હટી સોનાની ખાણ આવેલી છે? જવાબ, કર્ણાટકમાં. અડસઠમો સવાલ, દુનિયાની સૌથી મોટી ઔદ્યોગિક દુર્ઘટના ક્યાં થઈ હતી? જવાબ, ભોપાલમાં.
ઓગણસિત્તેરમો સવાલ, કઈ નદી ઉપર હીરાકુંડ ડેમ બાંધવામાં આવેલો છે? જવાબ, મહાનદી પર. સિત્તેરમો સવાલ, કયા રાજ્યમાં ઘઉંનું ઉત્પાદન સૌથી વધારે થાય છે? જવાબ, પંજાબ રાજ્યમાં. એકોતેરમો સવાલ, અરબ સાગરને મળતી ભારતની મોટામાં મોટી નદી કઈ છે? જવાબ, નર્મદા. બોતેરમો સવાલ, કર્ણાટક રાજ્યમાં કેટલા જિલ્લાઓ આવેલા છે? જવાબ, સત્યાવીસ. તોતેરમો સવાલ, કપાસના વાવેતર માટે કઈ જમીન ઉત્તમ ગણાય છે? જવાબ, કાપ કે લાવાની કાળી જમીન. ચુમ્મોતેરમો સવાલ, બે રાજ્યો કયા છે જ્યાં પાછા ફરતા ચોમાસા દરમિયાન પ્રાયઃ ચક્રવાત આવે છે? જવાબ, કર્ણાટક અને કેરળ રાજ્ય. પંચોતેરમો સવાલ, ભારતમાં સૌથી વધુ પ્રમાણમાં મળી આવતી માટી કઈ છે? જવાબ, જલોઢ માટી. છોતેરમો સવાલ, ભારતમાં કાળી માટીનો સંબંધ કોની સાથે છે? જવાબ, બેસાલ્ટ સાથે. સત્યોતેરમો સવાલ, કાઝીરંગા શા માટે વિખ્યાત છે? જવાબ, પશુ સંરક્ષણ ક્ષેત્ર માટે. અઠ્યોતેરમો સવાલ, બેલારપુર શેના માટે જાણીતું છે? જવાબ, લખવાના કાગળ માટે. ઓગણએંસીમો સવાલ, ભારતમાં મગફળીનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય છે? જવાબ, ગુજરાત રાજ્યમાં. એંસીમો સવાલ, ભારતમાં સૌથી વધારે બહુહેતુક પ્રોજેક્ટ કયો છે? જવાબ, ભાખરા નાગલ પ્રોજેક્ટ. એક્યાસીમો સવાલ, હવાની લહેરનો મંદ અવાજ Shabd samuh માટે એક શબ્દ આપો. જવાબ, સરસરાહટ. બ્યાસીમો સવાલ, તલપાપડ થવું Rudhiprayog નો અર્થ આપો. જવાબ, અધીરા થવું. ત્યાસીમો સવાલ, વિલાસે પણ સફેદ વસ્ત્ર પહેર્યું હતું, આ વાક્યમાં નિપાત દર્શાવો. જવાબ, પણ. ચોર્યાસીમો સવાલ, તાંબા વર્ણા શબ્દનો Samas પ્રકાર જણાવો. જવાબ, બહુવ્રીહી.
પંચ્યાસીમો સવાલ, શરૂઆતમાં એ લોકો પીળા ચટ્ટા વાઘ જેવા લાગતા, આ વાક્યોમાંનો અલંકાર જણાવો. જવાબ, ઉપમા અલંકાર. છ્યાસીમો સવાલ, થયા પૂરા બે હાલ, સુરત તુજ રડતી સુરત, આ વાક્યનો અલંકાર જણાવો. જવાબ, શ્લેષ અલંકાર. સત્યાસીમો સવાલ, નાગરવેલીના જેવી નાનકડી નાર વાકી, વાકો ઈનો અંબોડો ને વાકા એના વેણ છે, આ પંક્તિનો છંદ જણાવો. જવાબ, મનહર છંદ. અઠ્યાસીમો સવાલ, આંખમાં આંખ પોરવવી Rudhiprayog નો અર્થ આપો. જવાબ, એકબીજા તરફ એકી ટસે જોવું. નેવ્યાસીમો સવાલ, લોહીનો સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ ઉત્તમ તાલીમ આપી શકે, આ અર્થ ધરાવતી કહેવત કઈ? જવાબ, પારકીમાં જ કાન વીંધે. નેવુંમો સવાલ, પિયારું શબ્દનું શિષ્ટ રૂપ જણાવો. જવાબ, પ્યારું. એકાણુંમો સવાલ, વર્ષા નથી હોતી ત્યારે આ કામ નદી કરે છે, આ વાક્યનો અલંકાર જણાવો. જવાબ, રૂપક અલંકાર. બાણુંમો સવાલ, ખાડો ખોદે તે પડે, આ કહેવતની સમાનાર્થી કહેવત જણાવો. જવાબ, હાથના કર્યા હૈયે વાગ્યા. ત્રાણુંમો સવાલ, ત્રણ સ્ત્રીઓમાં બે માતા છે અને બે પુત્રીઓ છે, આમાંથી સૌથી નાની સ્ત્રી તે પૈકીની સૌથી મોટી સ્ત્રીની કોણ છે? જવાબ, પૌત્રી. ચોરાણુંમો સવાલ, વીસ ટેબલ ચોવીસ ટેબલની મૂળ કિંમતે વેચતા કેટલા ટકા નફો કે ખોટ થાય? જવાબ, વીસ ટકા નફો થાય. પંચાણુંમો સવાલ, રૂપિયા સોળસો નું બે વર્ષ અને ચાર માસનું વ્યાજ રૂપિયા બસો બાવન છે, તો વ્યાજનો દર કેટલો હશે? જવાબ, છ પોઈન્ટ પંચોતેર ટકા. છન્નુમો સવાલ, ચિરાગની ઉંમર અનિલની ઉંમર કરતા છ ગણી છે. જો બંનેની ઉંમરનો સરવાળો પાંત્રીસ વર્ષ હોય તો ચિરાગની ઉંમર કેટલી હશે? જવાબ, પાંચ વર્ષ.
સત્તાણુંમો સવાલ, એ વ્યક્તિ એક કામ દસ દિવસમાં તથા બી વ્યક્તિ પંદર દિવસમાં પૂરું કરી શકે છે, તો બંને સાથે મળી કામ કરે તો તે કામ કેટલા દિવસમાં પૂરું થાય? જવાબ છ દિવસમાં. અઠ્ઠાણુંમો સવાલ, છ હજાર ચોર્યાસી નું વર્ગમૂળ શોધો. જવાબ ઇઠ્યોતેર. નવ્વાણુંમો સવાલ, પંદર કોમા બાવીસ કોમા ઓગણત્રીસ કોમા છત્રીસ કોમા ખાલી જગ્યા. જવાબ તેતાલીસ. સોમો સવાલ, એક કિલો લીટર બરાબર કેટલા લીટર થાય? જવાબ એક હજાર લીટર. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને હા, તમારા બધા જ મિત્રો સાથે શેર કરજો અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.